એટલે હવે આવતા વર્ષે એક પણ જો બાઇક નીકળશે ભૂંગળા કાઢીને, એટલે રેલી ત્યાં જ બંધ થઈ જશે. એટલે તમારા બધાની ફરજ બને કે એવાને અટકાવવાના. આ કે મારી, પરિમલની, નરેનભાઈની કે કોઈની પોલીસની કે એ લોકોની જવાબદારી નથી. આપણો સમાજ ભેગો થાય, એકત્રિત થાય, એક દિવસ માટે નાચે કૂદે. આપણે આટલો ખર્ચો કરીને બેન્ડ મંગાવીએ, નાસ્તો કરીએ, તમે બધા રજા પાડીને આવો, સ્કૂલ કોલેજમાં નોકરીમાં રજા પાડો, તો આવા માટે મારી આપણે આવા માટે ભેગા થવાનું? તમે કહો, રેલી આગળ જવી જોઈએ અહીંયાથી? આ કલંક છે. આગળ જાય એટલે પેલા ગામના ગાળ દેશે બીજા લોકો. એટલે આજે આ રેલીનું અહીંયા સમાપન કરીએ. યુવાનનું પણ મૃત્યુ થયું છે અને ભવિષ્યમાં આવું ના થાય એના માટે તમે બધા તકેદારી રાખજો. આવતા વર્ષે એકદમ કડક કાયદા સાથે રેલી નીકળશે. જે કોઈ પણ નીતિ નિયમ તોડશે એટલે સીધો એને પોલીસના હવાલે કરી દેવામાં આવશે. પછી ત્યારે એમ ના કહેતા કે ભાઈ આ લોકો આવું કરે. એ જે પેલા દસ પંદર બાઇક લઈને ફરે એના લીધે આખી રેલીનો આપણો માહોલ બગડે. એટલે માફ કરજો મિત્રો, બહુ દુખી મને, અમને પણ નથી ગમતું, પણ હવે પછી આવી રીતે આ નહીં ચાલે, આવી રીતે રેલી નહીં નીકળે. આભાર. જય ભારત, જય આદિવાસી.